રાધનપુર શહેરમાં ગટરના નામે કરોડો રૂપિયા ગ્રાન્ટ સરકાર દ્વારા આપવામાં આવી છે, પરંતુ આ નગરપાલિકાના ભ્રષ્ટ કર્મચારીઓના લીધે અત્યાર સુધી આ ગટરની સુવિધા લોકોને પૂરતી મળી નથી, કારણ કે ઓછો વરસાદ હોય તો પણ આ ગટરો ઉભરાય છે, તો કોઈ જગ્યાએ ઢાંકણા ખુલ્લા રાખવામાં આવ્યા છે અને આ ખુલ્લા ઢાંકણાઓના લીધે ક્યારેક પશુઓ પણ પડી જતા હોય છે, ત્યાં ક્યારેક રાહદારીઓ પણ આ ગટરમાં પડી જતા હોય છે. ત્યારે ગઈકાલે રાધનપુરના જે દોસ્તી કોમ્પ્લેક્સ આવેલું છે ત્યાં એક બાળક પોતાની સાયકલ સાથે પસાર થઈ રહ્યો હતો અને આ સાયકલ સાથે આ ગટરનું જે ઢાંકણું ખુલ્લું હતું તેમાં પડી ગયો હતો અને ત્યારબાદ વેપારીઓ દ્વારા તેને કાઢી લેવામાં આવ્યો હતો. ત્યારે રાધનપુર નગરપાલિકા કોર્પોરેટર એકના જે જયાબેન સોની છે તે સ્થળ ઉપર આવ્યા હતા અને ત્યારબાદ નગરપાલિકાને ચીમકી આપી છે કે જો તાત્કાલિક ધોરણે ચોવીસ કલાકમાં આ ગટરના ઢાંકણાઓ બંધ નહીં કરવામાં આવે તો રસ્તા રોકો આંદોલન સાથે ધરણા કરવામાં આવશે અને જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેશે તેવું જણાવવામાં આવ્યું છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો રાધનપુર શહેરમાં નગરપાલિકા હદ વિસ્તારમાં જે ગટર છે એ ગટરની સુવિધાઓ માટે સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે, પરંતુ આ ભ્રષ્ટ બાબુઓના લીધે આ ગટરો અત્યાર સુધી ખુલ્લી જોવા મળી રહી છે. તમે રાધનપુર શહેરની તમામ સોસાયટીઓ લઈ લો, આ તમામ સોસાયટીઓમાં જે ગટરના ઢાંકણાઓ છે એ ઢાંકણાઓ ફિટ કરવામાં આવ્યા નથી, તો કોઈક જગ્યાએ તૂટી ગયેલ પણ જોવા મળે છે. ત્યારે આ ભ્રષ્ટ કર્મચારીઓ સામે સવાલો ઊભા થાય છે. ત્યારે રાધનપુરમાં ગઈકાલે જે દોસ્તી કોમ્પ્લેક્સ આવેલું છે ત્યાં એક બાળક જે સાયકલ લઈને ત્યાં પસાર થઈ રહ્યું હતું, તે સમય દરમિયાન આ બાળક આ ગટરના જે ખુલ્લી છે એ ઢાંકણામાં નીચે ગરકાવ થાય છે અને ત્યારબાદ ત્યાં વેપારીઓ દોડી આવે છે અને વેપારીઓ દ્વારા આ બાળકને બચાવી લેવામાં આવે છે. ત્યારે રાધનપુર નગરપાલિકાના કર્મચારીઓ સામે આક્ષેપો અને ઉગ્ર રજૂઆત સાથે ગઈકાલે ચીમકી આપવામાં આવી છે અને આ ચીમકીમાં ચોવીસ અડતાલીસ કલાકમાં આ ગટરોના ઢાંકણા બંધ કરવા માટે રજૂઆત કરવામાં આવી. રાધનપુર શહેરના આ મુખ્ય માર્ગ ઉપર જે દોસ્તી કોમ્પ્લેક્સ આવેલું છે ત્યાં આ વોર્ડ નંબર એક છે અને આ વોર્ડ નંબર એકમાં જે બાળક પસાર થઈ રહ્યું હતું તે સમય દરમિયાન અહીંયા ગટર ખુલ્લી હતી અને એ ગટરમાં આ બાળક સાયકલ સાથે પડી ગયો હતો. ત્યારબાદ ઘટના સ્થળે જે વેપારીઓ હતા તે વેપારીઓને જાણ થતાની સાથે જ આ બાળકનો આબાદ બચાવ થયો હતો. ત્યારે વોર્ડ નંબર એકના જે કોર્પોરેટર છે જયાબેન સોની એ પણ સ્થળ ઉપર આવ્યા હતા અને નગરપાલિકામાં ચોવીસ કલાકમાં જો આ ગટરોના ઢાંકણા બંધ નહીં કરવામાં આવે તો રસ્તો રોકો આંદોલન શરૂ કરવામાં આવશે તેવી ચીમકી નગરપાલિકાને આપી છે. ત્યારે શું કહ્યું તેમને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
ગોહિલ હરીસિંહ, બરોબર, અહીંયા છોકરો પેલો અંદર ગટરમાં પડ્યો, ઉપર સાયકલ પડી હતી, સાયકલ ગાડ્યા પછી છોકરાને ગાડ્યો અને પાણી પણ પી ગયેલો.
રાધનપુર શહેરમાં અનેક જગ્યાએ ઢાંકણા ખુલ્લા હોવાના કારણે અનેકવાર અનેક પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યારેક લોકો પડે છે તો ક્યારેક ઢોર પણ પડી જાય છે અને આવી હાલત છે રાધનપુર શહેરની. ત્યારે રાધનપુર શહેરમાં કરોડોની ગ્રાન્ટ આવી છે, પરંતુ આ ગ્રાન્ટ ગઈ ક્યાં તેવા સવાલો ઊભા થયા છે. ત્યારે રાધનપુર શહેરમાં કોઈ પણ વ્યક્તિ આ રીતે ગટરમાં પડી જશે અને કોઈનું મોત થશે તો જવાબદારી કોની, આવા સવાલો પણ ઊભા થયા છે. ત્યારે રાધનપુર નગરપાલિકા ચીફ ઓફિસરના પેટનું પાણી હલતું નથી. ત્યારે કોર્પોરેટર દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે ચોવીસ અડતાલીસ કલાકમાં આ જો ગટરના ઢાંકણા બંધ નહીં કરવામાં આવે તો જે રસ્તા રોકો આંદોલન છે એ આંદોલન શરૂ કરવામાં આવશે. ત્યારે આવનાર સમય બતાવશે કે આ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. હાલ તો આ જે બાળક પડી ગયો હતો તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.